તો જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય ભાલ નો ભંમરો મિત્રો. અને આપણે બપોરના બાર વાગી ગયા છે અને આપણે આવી ગયા છીએ વાડીએ અને મારી પાછળ રચકો છે મિત્રો, બધો અમારો ગાય આધારીત ખેતી. હવે મિત્રો જે અમે રાયડો વાવેલો છે, રાયડામાં અમે સાસ ગૌમૂત્ર કઈ રીતના ડીપમાં પાવી છે તે હું તમને બતાવીશ. તો વિડીયોમાં તમે મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો તમે જો આ જે ટીપણું હોય છે, ટીપણામાં અમે ખાટી છાશ અને ગૌમૂત્ર આ ડીપમાં ચડાવી દેવી છે. ડીપ દ્વારા અમારે જે આ રચકો અને રાયડો છે બાજુમાં વાવેલો ત્યાં મિત્રો ડીપમાં સડી જાય છે. અને હવે બીજું અમારી વાડીએ ઘણું બધું છે ગાય આધારીત ખેતી. તો આ ટીપણામાં ગૌ કૃપા અમૃતમ મેં ભરેલું છે મિત્રો. જો આ રીતના દાંડીએથી હલાવી એટલે આમાં ફાયદો ઘણો બધો હોય છે. તો આ દાદા તમે જે બેકટરીયા છે તે આ બેકટરીયા તમે ક્યાંથી લાવ્યા છો?
આ છે અમદાવાદનું ગૌપાલક ગૌશાળા છે ને, ત્યાંથી એનું અમૃત બેકટરીયા.
હા, તો મિત્રો જો તો આ બેકટરીયા છે ગૌ કૃપા અમૃતમ. અને અહીંયા ડીપમાં મેં ગૌમૂત્ર ને છાશ ને બધું ચડાવી દીધેલું છે. તો મિત્રો હવે જે ગાય આધારીત ખેતી કરવી છે તે જે મિત્રો કાર્બન હોય છે, કાર્બનનો કૂવો છે, જે વેસ્ટ કચરો હોય છે, કચરામાંથી ખાતર બનાવી છે, સાણિયું ખાતર નાખી તે હું તમને કૂવો બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો આ કૂવો ગાળેલો છે ને આમાં વેસ્ટ કચરો હોય બધો, તે વેસ્ટ કચરો નાખી દેવામાં આવે છે. પછી આમાંથી ટીપણામાં લેવામાં આવે છે અને આ ટીપણામાંથી જે નળી દ્વારા અહીંયા અમારે મોટર ગોઠવેલી છે, મોટર દ્વારા સામે અમારે ડીપમાં અમે ટીપણા ભરી દેવી છે. તો મિત્રો આ છે અમારી ગાય આધારીત ખેતી. અહીંયા રચકો વાવેલો છે અને અહીંયા પણ રચકો છે, સામે કપાસ વાવેલો છે. એની તો આપણે અત્યારે છીએ નીંરાત ફાર્મ હાઉસમાં, જે આ ગાય આધારીત ખેતી થઈ રહી છે. મિત્રો મિત્રો અમારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. ગાય આધારીત ખેતી અને નીંરાત ફાર્મમાં અમે આજે આવેલા છીએ. વિડીયોને લાઈક કરતા જજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જજો. અમારા અહીંયા દેશી વિડીયા, ગામડાનો દેશી જુગાડ કરવી છે મિત્રો વાડીએ, તે તમારે જોવા હોય તો અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરજો. મળશું આપણે બીજા વિડીયા સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય માતાજી.